હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં દશો? તો મિત્રો, આજે આપણે એક ટોપિક લઈને આવ્યા છે કે દૂધ તો ઘણું હોય છે પણ એ ફેન્ટ નથી આવતા. ડેરીએ જ અને ફેન્ટ ના આવે તો દૂધ ઉપાડી જવું પણ નકામું હોય છે. તો મિત્રો, ફેન્ટ ના આવવાનું કારણ વિશે આપણે આજે એક ટોપિક લઈને આવ્યા છીએ. તો મિત્રો, વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ જોતા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ ફેન્ટ ના આવતા હોય, જે મિત્રોને દસ લીટરની કે બાર લીટરની જે ગાય હોય અને ફેન્ટ ના આવતા હોય, તો એક ટ્રીક તો પહેલી આપણે એ કરવાની છે કે ડેરીમાં જઈ સૌ પ્રથમ ડેરીમાં જઈ અને Banas super fat Banas super fat એ બે કિલોનું પડીકું આવે છે, તે લાવવાનું છે. એ મિત્રો ડેરીની અંદર સસ્તા ભાવે મળે છે, મેડિકલની અંદર તેનો ભાવ ઊંચો છે. જે મિત્રોને સૌ પ્રથમ પહેલું તો ફેન્ટ ના આવતા હોય તેમને બનાસ સુપર ફેન્ટ કરીને જે પાવડર આવે છે તે લાવવાનો છે. તેના ફાયદા પણ તમને હું જણાવીશ. બનાસ સુપર ફેટથી થતા ફાયદા: દૂધ ઉત્પાદન ક્ષમતામાં વધારો કરે છે. જેનું દૂધ ગાયનું ઊંચું હોય, એટલે કે માપ્યું હોય, તેમાં પણ ઉપયોગી થાય છે આ પાવડર. અને બીજું કે દૂધમાં ફેન્ટની ટકાવારી બિલકુલ કમ હોય તે માટે ખાસ આ પાવડર છે. જોઈ લો વિડીયોની અંદર, જે ભાઈને લાવવો હોય તે ખબર પડી જાય. એટલે મિત્રો, દૂધના ફેન્ટની ટકાવારી બહુ જ વધારે છે, એટલે ખાસ કરીને આ ફેન્ટ માટે જ છે પાવડર. અને બીજું કે દૂધાળા પશુને દુબળું થતું અટકાવે છે, એટલે કે દુબળું થતું હોય તો અટકાવ આ પાવડર કરી શકે છે. અને ગાભણ પશુને તંદુરસ્ત રાખે છે, જે પશુ ગાભણ છે તેને આ પાવડર તંદુરસ્ત રાખે. તો મિત્રો, આ સુપર ફેટની આ ખાસિયત છે. જે મિત્રોને ફેન્ટ ગાયના ઓછા આવતા હોય તે મિત્ર આ પાવડર લાવી શકે. અને બીજું કે એક બીજી પણ ટ્રીક છે. એક મિત્રો સાજીના ફૂલ કરીને એક આ પાવડર આવે છે, એટલે કે સાદી ભાષામાં કહીએ તો હાજી ખારો, આપણે સાદી ભાષામાં કહીએ તો સાદી સાજી ખારો. અને બીજું કે આ સાજી ખારો સિત્તેર રૂપિયાનો આવે છે, તે લાવવાનો છે, કે ત્રીસવાળો સાજી ખારો નથી લાવવાનો, એટલે કે કોઈ કોમનો નથી. તે ત્રીસવાળો સાજી ખારો આવે છે તેમાં એકલું મીઠું આવે છે, બરોબર? એટલે સિત્તેરવાળો જ લાવશો તો વધુ માફક આવશે. તો બે ટ્રીક ફેન્ટ માટે થઈ ગઈ અને તીસરી ટ્રીક આપણે જોરદાર એક છે કે જ્યારે ગાય દોવા બેસીએ તારે દસ ગ્રામ જેટલું દૂધ, સૌ પ્રથમવાર જે દસ ગ્રામ દૂધ આવે તેને આપણે અલગ લેવાનું છે, જેથી કરીને જે આપણે સાદી ભાષામાં કહીએ તો ડુકળા, એ ડુકળા છે તે અલગ લેવાના છે, જેથી કરીને ફેન્ટમાં સુધારો આવી જશે. તો મિત્રો, ત્રણ ટ્રીક છે, ત્રણ ટ્રીક જો તમે સાચી અપનાવી લો તો સો સો ટકા ફેન્ટ એકસો એક ટકા સુધરી જશે. આ ટ્રીક અમે અપનાવેલી છે અને અમે આ તબેલાની અંદર વાપરે છે પાવડર, સાજી ખારો અને જે ટ્રીક તમને ત્રણ વિની અપનાવી જે બતાવી એ ટ્રીક અપનાવી લો તો સો સો ટકા ફેન્ટ જરૂરથી આવશે. આવ્યો છે તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને.